Dhari ના વીરપુરમાં ખેતરમાંથી ઉપયોગી હોય તેવા એક સાથે સો જેટલા ફુવારા ચોરાઈ જતા આ બાબતે પોલીસ ફરિયાદ નોંધવામાં આવેલી છે. Dhari નજીક આવેલા વીરપુર ગામ પાસે એક સાથે ખેતરમાં ઉપયોગી સો ફુવારાની ચોરીની ઘટના સામે આવેલી છે. Dhari થી આશરે સત્તર કિલોમીટર દૂર આવેલ વીરપુર સીમ વિસ્તારમાં વાડી ધરાવતા મોટાભાગના ખેડૂતોને ત્યાં ડીપ ઇરિગેશન યોજના અંતર્ગત જે ફુવારાઓ લગાડવામાં આવેલા હતા તે એકી સાથે ઘણા ખરા ખેડૂતોની વાડીમાંથી ચોરી થયાનું ખેડૂતોને નજરે પડતા તાત્કાલિક વીરપુર ગામના સરપંચ અને તમામ ખેડૂતો તેમજ ચલાળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ હિંમતભાઈ દોંગા સહિતના લોકો Dhari પોલીસ સ્ટેશને જઈને એફઆઈઆર નોંધાવેલી છે. આ તકે વીરપુર ગામના મોટાભાગના ખેડૂતો Dhari પોલીસ સ્ટેશન ખાતે ચોરીની રજૂઆત કરવા માટે ઉપસ્થિત રહેલા હતા.
હિંમતભાઈ દોંગા, ચલાલા નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને જિલ્લા ભાજપના આગેવાન. હવે આજે વીરપુરથી એક મેસેજ મળ્યા કે ભાઈ તમે ચલાલા Dhari પોલીસ સ્ટેશનમાં આવો અને અમારા સો જેવા ફુવારા ગયા છે, અગાઉ પણ ગયા હતા અને અગાઉ પણ કેબલની ચોરીઓ થતી હતી. એટલે એ માટે મેં સીધું જ આપણા પીઆઈ દેસાઈ સાહેબને ફોન ટેલિફોનિક વાતચીત કરી અને અત્યારે અમે બધા અહીં પહોંચ્યા છીએ અને સાહેબની હારે બીજી બધી ચર્ચા થઈ છે અને આનું તાત્કાલિક રિઝલ્ટ આવશે એવી સાહેબે પણ ખાતરી દીધી છે. એ માટે બધા ખેડૂતોનું એવું કહેવાનું છે કે અમારે એફઆઈઆર દાખલ થાય તો સારું. એટલે સાહેબે કીધું છે કે ભાઈ એ બધું એફઆઈઆરને કરશું અને વધુમાં સાહેબ તપાસ આગળ કરે અને બધા ખેડૂતોને સારો એવો ન્યાય મળે, સાહેબ તરફથી પણ એવી અમને બાહેંધરી આપવામાં આવી હતી. અને Dhari ની પોલીસ સ્ટેશનમાં અત્યારે આ બધા સાથે ભેગા થયા છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
સરપંચ નીલુબેન જોશી. હાલ ગત રાત્રિએ અમારા જ વીરપુર ગામમાં એક સાથે સો ફુવારાની ચોરી થયાનો બનાવ બનેલ છે, જેથી કરીને અમે ખેડૂતો સાથે રૂબરૂ સાહેબને રજૂઆત કરવા અને ફરિયાદ કરવા આવ્યા છીએ. આ બનાવ બીજી વાર ના બને અને આગળ કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટેની ખાસ કરીને સાહેબને રૂબરૂ રજૂઆત, તેમ છતાં અમે લેખિત રજૂઆત કરવાના છીએ અને ખાલી રજૂઆત પણ નથી કરવાનું, આમની ખાસ તપાસ થાય અને આગળ આવો બનાવ બીજી વાર ન બને એના અનુસંધાને આજે અમે Dhari પોલીસ સ્ટેશને ખેડૂત મિત્રોના જેના જેના ફુવારા એકી સાથે સો ફુવારાની ચોરી થઈ છે એટલે સૌ સાથે મળી અને આ પગલાં લીધેલા છે અને વહેલી તકે અમને આનો ઉકેલ આવે અને જવાબ મળે એવી અમે રજૂઆત કરવા રૂબરૂ સાહેબને આવ્યા છીએ.